નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના તલના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના સફેદ તલના બજાર ભાવની વાત કરીએ તો ઉપલેટા 1425થી 1790, વિરમગામ 1172થી 1772, મોડાસા 1350થી 1466, સાવરકુંડલા 1450થી 1951, બાબરા 1410થી 1900, પાટડી 1126થી 1150, માણસા 800થી 1180, હિંમતનગર 900થી 1295, વિસાવદર 1440થી 1900, ધાંગધ્રા 1360થી 1838, મોરબી 1100થી 1946, મેંદરડા 1351થી 1851, રાજકોટ 1400થી 2022, જામજોધપુર 1151થી 1951, ભાવનગર 1676થી 2085, બહુચરાજી 1230થી 1301, જામખંભાળિયા 1300થી 1870, જેતપુર 1050થી 2071, કોડીનાર 1350થી 1982, અમરેલી 1070થી 2190, બોટાદ 950થી 2140, તળાજા 1500થી 1970, પાલીતાણા 1499થી 1936, વાંકાનેર 1550થી 1950, જામનગર 1500થી 2000, જુનાગઢ 1000થી 1944, અંજાર 400થી 1825, ભુજ 1475થી 1835, હળવદ 1200થી 1951, મહુવા 1100થી 2000, જસદણ 1400થી 1980, વિસનગર 500થી 1780, તલોદ 700થી 1751, ઊંઝા 1100થી 2300.